નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. shanidev ને પ્રસન્ન કરવા શનિવારે કરો આ ઉપાય, દરેક સમસ્યા થશે દૂર. શનિવારના દિવસે શનિ પૂજા માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે shanidev ને ખુશ કરવા તે કાર્ય કરો જે shanidev ને પસંદ હોય કે જેનાથી shanidev પ્રસન્ન થાય છે. જે લોકોને જીવનમાં મુશ્કેલીઓ ચાલી રહી છે તેમની મુશ્કેલીઓ પૂરી થઈ જશે અને બગડેલા કામ બનવા લાગશે. તો તમે પણ શનિવારના દિવસે આ ઉપાય કરીને shanidev ને પ્રસન્ન કરી શકો છો. શનિવારના દિવસે દાન પુણ્ય સાથે જોડાયેલા કાર્ય કરો. આવું કરવાથી shanidev ની કૃપા તમારી પર રહે છે. આ દિવસે જે લોકો જરૂરિયાતમંદ છે તેમને જરૂરી વસ્તુઓનું દાન કરો. આમ તો શનિવારના દિવસે કાળી અડદની દાળ, કાળા તલ, કાળા ચણાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. શનિવારના દિવસે શનિ મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. એવી માન્યતા છે કે શનિવારના દિવસે શનિ મંત્રનો જાપ કરવાથી ધન, વેપાર, નોકરી સંબંધિત જો કોઈ સમસ્યાઓ ચાલી રહી હોય તો તે પૂરી થઈ જાય છે. તમારા ઘર સંસારમાં સુખ સમૃદ્ધિ આવે છે. શનિવારના દિવસે shanidev ને પ્રસન્ન કરવા માટે સર્વશ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે તમે કાળા કૂતરાની સેવા કે કોઈ પણ કૂતરાની સેવા કરીને shanidev ને પ્રસન્ન કરી શકો છો. કૂતરાની સેવા કરનાર પ્રત્યે shanidev હંમેશા પ્રસન્ન રહે છે અને આવા લોકો પર પોતાની કૃપા જાળવી રાખે છે. shanidev ને પ્રસન્ન કરવાના ઘણા ઉપાય છે, જેમાં શનિના મંત્રનું ખાસ મહત્વ છે. આ મંત્રના જાપથી જીવનમાંથી દરેક કષ્ટનો અંત થઈ જાય છે, સાથે જ નોકરી અને વેપાર પર ચાલી રહેલા સંકટો પણ દૂર થઈ જાય છે. ઓમ શનિદેવાય નમઃ.